મારું નામ મંજૂર ઇલાહી હુસેનભાઈ, ગામ દલડી, ઝાયડેક્સ, તાલુકો વાંકાનેર.
Mobile number?
Mobile number એકાણું જીરો છ સાતસો છ્યાસી એકસો એક. ઝાયડેક્સનું ઝાયટોનિક એમ મેં છંટકાવ ઓલા થળિયામાં નાખ્યું છે. એના ફાયદા તમે જોઈ શકો છો. આ ફ્લાવરિંગ ફૂલ આવી ગયું, રીંગણાની સાઇઝિંગ એક સરખી થઈ, કલરમાં આમ એકદમ લાઇટમાં આવી ગયું. આ થળિયામાં નાખ્યા મોર આ રીંગણીમાં ફ્લાવરિંગ કંઈ નહીવત હતું, અત્યારે તમે જોઈ શકો છો, જો ફૂલ ફ્લાવરિંગ આવી ગયું. તો સર્વે ખેડૂત મિત્રો, આ ક્વોલિટી ખાતર સારું છે તો વાપરો.
બધાને ભલા.
બધાને એવી ભલામણ કરું.
લાઇટનેસમાં કેવું?
લાઇટેસમાં લાઇટનેસમાં સર ફૂલે ફૂલ હોય, એકદમ લાઇટમાં. નકર આ રીંગણા રહ્યા ને એ કોડિયા થતા હતા, અત્યારે એકદમ ગુલાબી અને આકાર એમ મસ્ત આકાર આવી ગયો.